શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય તૃતીય વૃંદાવન પછીની ભગવદ લીલાઓ, શ્લોક સંખ્યા વીસ, અનુવાદ ભાવાર્થ is divine grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. સ્નિગ્ધ સ્મિતાવલોકેન વાચા પીયુષકલ્પયા ચરિત્રેણાનવદ્યેન શ્રીનિકેતેન ચાત્મના. શબ્દાર્થ: સ્નિગ્ધ કોમળ, સ્મિત અવલોકેન મધુર સ્મિત સાથે દ્રષ્ટિપાત કરતા, વાચા શબ્દોથી, પિયુષ કલ્પયા અમૃત સાથે તુલના થાય તેવા, ચરિત્રેણ ચારિત્ર્યથી, અનવધ્યેન નિષ્કલંકથી, શ્રી લક્ષ્મી, નિકેતન સ્થાન, ચ અને, આત્મના તેમના દિવ્ય દેહ. અનુવાદ: ભગવાન પોતાની હંમેશની મૃદુ સસ્મિત મુખમુદ્રા, અમૃતતુલ્ય વાણી અને નિષ્કલંક ચારિત્ર્યની સાથે લક્ષ્મીજીના નિવાસમય પોતાના દિવ્ય દેહ ત્યાં વિરાજમાન હતા. ભાવાર્થ: પાછળના શ્લોકમાં વર્ણવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ સાંખ્ય દર્શનના સત્યમાં સ્થિર છે અને બધા પ્રકારની ભૌતિક બાબતોથી અનાસક્ત છે. આ શ્લોકમાં વર્ણન છે તદનુસાર તે લક્ષ્મીજીના નિવાસ સ્થાન છે. આ બંને વિધાન પરસ્પર વિરોધી નથી જ. ભગવાન શ્રી કૃષ્ણ નિમ્ન સ્તરની પ્રકૃતિના વૈવિધ્યથી અનાસક્ત છે, પરંતુ આધ્યાત્મિક પ્રકૃતિનો શાશ્વત પૂર્ણાનંદ માણે છે અથવા તો પોતાની અંતરંગ શક્તિનો આનંદ માણે છે. અલ્પ જ્ઞાનવાળી વ્યક્તિ આ બાહ્ય અને અંતરંગ શક્તિ વચ્ચેના ભેદને પારખી શકે નહીં. શ્રીમદ ભગવદ્ ગીતામાં આ અંતરંગ શક્તિને પરાપ્રકૃતિ રૂપે વર્ણવી છે. શ્રી વિષ્ણુ પુરાણમાં પણ ભગવાન વિષ્ણુની અંતરંગ શક્તિને પરાશક્તિ રૂપે વર્ણવી છે. ભગવાન આ પરાશક્તિથી વિમુખ કદી હોય જ નહીં. બ્રહ્મ સંહિતામાં આ પરાશક્તિ અને તેના નિદર્શનનું વર્ણન આનંદ ચિન્મય રસી રસ પ્રતિભાવિતાભિ એ પ્રમાણે કરેલું છે. ઈશ્વર શાશ્વત આનંદ સ્વરૂપ છે અને તે આવા દિવ્ય આનંદથી પ્રાપ્ત થતા રસને જાણે છે. નિમ્ન શક્તિના વૈવિધ્યનો અસ્વીકાર કરીએ તેના લીધે એ આવશ્યક નથી બની જતું કે આધ્યાત્મિક વિશ્વના હકારાત્મક દિવ્ય આનંદનો પણ અસ્વીકાર કરી દેવો. આથી જ ભગવાનની મૃદુતા, સ્મિત, શીલ અને તેમની સાથે સંબંધ ધરાવતું બધું જ દિવ્ય છે. અંતરંગ શક્તિનું આવું પ્રગટીકરણ સત્ય છે, તેની ભૌતિક છાયા માત્ર ક્ષણિક રજૂઆત હોય છે. આથી ભૌતિક છાયાનું જ્ઞાન પ્રાપ્ત કરનાર દરેકે અનાસક્ત રહેવું જોઈએ.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ શ્લોકમાં દિવ્ય પ્રકૃતિ અને ભૌતિક પ્રકૃતિનો ભેદ આપણે સમજવાનો છે. ગઈકાલના શ્લોકમાં શું આવ્યું કે ભગવાન સાંખ્ય દર્શન પ્રમાણે પોતાનું જીવન જીવતા હતા, વૈરાગ્ય અને શાંતિથી. હા, વૈરાગ્ય અને સાંખ્ય પદ્ધતિ મુજબના તત્વજ્ઞાનમાં સ્થિત હતા. પણ અહીંયા લખે છે શ્રી લક્ષ્મીજીનું નિવાસસ્થાન હતા. તો શ્રીલ પ્રભુપાદ સમજાવે છે કે ભગવાન વૈરાગ્યમાં સ્થિર હતા એનો અર્થ એવો નથી કે ભગવાન આનંદ નહોતા માણતા. ભગવાન હંમેશા આધ્યાત્મિક દિવ્ય આનંદ માણતા જ હોય છે. પોતાની અંતરંગ શક્તિ લક્ષ્મીજી, રાધિકા કે દ્વારકાની રાણીઓ જે પણ હોય તે, એ બધા સાથે ભગવાન આનંદ માણતા જ હતા. એ દિવ્ય પ્રકૃતિ છે. અહીંયા લખ્યું સાંખ્ય દર્શન. સાંખ્ય દર્શન એટલે શું? પૃથક્કરણનું વિજ્ઞાન. એમાં એક એક વસ્તુને આ ભૌતિક જગતની, આપણા શરીરની બધી વસ્તુને છૂટી પાડે. સાંખ્ય દર્શનનો જો ટૂંક ટૂંકમાં જો સમજાવી હોય સાંખ્ય દર્શન શું છે, તો આ ઘર છે અને ઘરમાં આપણે રહીએ છીએ, પણ આપણે જુદા છીએ. તો આ ઘર શેનું બનેલું એ પહેલાં જોવામાં આવે. આત્માનું નથી બન્યું, એમાં રહેતા વ્યક્તિનું નથી બન્યું, પણ માટી, પાણી, અગ્નિ, ચૂનો, રેતી, કપચી, ઈંટ, આ બધાના મિશ્રણનું બન્યું છે. તો આ બધું છૂટું પાડે તો કોઈ એને ભેગું કર્યું છે. તો આ રીતે પૃથક્કરણાત્મક બધું જુદું જુદું પાડીને પૃથક્કરણ કરવામાં આવે કે આમાં શું શું છે. પૃથક્કરણ અભ્યાસ, એને પૃથક્કરણ સાંખ્ય યોગ કહેવાય. તો આપણા શરીર વિશે, શરીરમાં શું શું છે, શરીર શેનું બનેલું છે? પાંચ તત્વનું, દસ ઇન્દ્રિયો, મન અગિયારમું, ઇન્દ્રિયનો વિષય શરીર ભોગવે છે તે. તો આ બધી વસ્તુ જુદી પાડે અને પછી આત્મા જુદો છે અને પચીસમું તત્વ પરમાત્મા. તો આને કહેવાય સાંખ્ય દર્શન. તો ખાલી આ સાંખ્ય દર્શન નથી, પણ સાંખ્ય દર્શન પ્રમાણે જીવન જીવવું જોઈએ. પ્રભુપાદ લખે છે તાત્પર્યમાં, ગઈકાલના તાત્પર્યમાં હું સાંખ્ય દર્શન સમજાવું છું કે સાંખ્ય દર્શન નામે ઓળખાતા તત્વજ્ઞાનની પદ્ધતિ પર આધારિત વૈદિક સિદ્ધાંતો માનવ જીવનનું નિયમન કરે છે. તો આ પદ્ધતિ છે કે ભૌતિક તત્વો શું છે અને આધ્યાત્મિક તત્વો શું છે અને આપણે કઈ રીતે રહેવું જોઈએ. વૈદિક સિદ્ધાંતો કે સવારે ઉઠીને રાત સૂઈ જવું, સૂઈ જાય ત્યાં સુધી શું શું કરવું છે, કેવી રીતે કરવું છે, એ વર્ણાશ્રમ વિધિ પ્રમાણે એ સાંખ્ય દર્શન સમજાવે છે. તો ભગવાન એ રીતે જ જીવતા હતા, પણ ભગવાન હંમેશા એમની અંતરંગ શક્તિ સાથે રહે છે, હંમેશા. એટલે આ વસ્તુ સમજવાનું છે કે ભગવાન વૈરાગ્ય પૂર્ણ જીવન જીવતા હતા, પણ એ વૈરાગ્ય કેવું નિમ્ન સ્તરનો જે સુખો છે, જે પશુઓ જીવન જીવી રહ્યા છે એ રીતનું જીવન નહોતા જીવતા ભગવાન, એનાથી અનાસક્ત હતા. હવે એક માલિક હોય અને એના નીચે ઘણા બધા મજૂરો કામ કરતા હોય, તો મજૂરો ખાતા હોય, મજા કરતા હોય, દારૂ પીતા હલકી કક્ષાનો ને મજા કરતા, રોટલો ને સૂકું લૂકું ખાતા હોય, પણ એ લોકોને એમનો ખૂબ આનંદ આવતો હોય. પણ જે માલિક હોય તે લોકોને જેમ થોડો ખાય, એને ઇન્ટરેસ્ટ જ નહીં હોય, સમજ્યા? દારૂ પીવો, પછી આ રીતે ગમે તે ખાવું, એને ઇન્ટરેસ્ટ નથી હોતો મજૂરના ખાવામાં. એવી જ રીતે ભગવાન, કારણ કે એ ઊંચા, એને ઊંચું સુખ મળે છે, પૌષ્ટિક સ્વાદિષ્ટ એને મળે છે. ને આ લોકો મજૂરો જે વાસી સવારનું સાંજે, સાંજનું બીજે દિવસે એવું ખાતા હોય અને એમાં એને આનંદ મળે, બહુ સરસ છે, સમજ્યા? તો એવી રીતે ભગવાન વૈરાગ્યમાં સ્થિત હતા, મીન્સ એમને આમાં રુચિ નહોતી, આ બધી આ આ એમનો વિષય જ નહોતો, ભૌતિક આનંદ માણવાનો એમનો વિષય જ નથી. તો એ રીતે તો અને અહીંયા કોઈ વૈવિધ્ય એટલું નથી આ ભૌતિક જગતમાં. વૈવિધ્યતા છે, વૈવિધ્યતા એટલે વિવિધતા. આજે આપણે શું કહેવાય, રીંગણ બટાકા ખાધા, કાલે મઠનું શાક ખાઈશું, મઠની દાળ ખાઈશું, પરમ દિવસે કોબીજ ખાઈશું, આ રીતે વિવિધતા. ખ્યાલ આવ્યો? પણ એ લિમિટેડ વિવિધતા છે, વિવિધતા લિમિટેડ છે. પરંતુ આધ્યાત્મિક દિવ્ય જગતમાં વિવિધતા અદ્ભુત વિવિધતા છે. આપણને કલ્પના નહીં, આપણે આ વસ્તુ જોઈ જ નથી, પણ શાસ્ત્ર ચક્ષુ દ્વારા આપણે જોઈ શકીએ. એમ કહેવામાં આવે કે શ્રીમતી રાધારાણી પાકશાસ્ત્રમાં રસોઈ બનાવવામાં એટલા બધા એક્સપર્ટ હતા કે કોઈ દિવસ રિપીટ જ નહીં થાય એમની વાનગી. વિચારો, એવું તો શું હશે, એવું સાંભળ્યું. અથવા તો એમનો ટેસ્ટ, શુકતા શાકાદી ભાજી નાલિતા કુષ્માંડ ડાલી ડાલના દુગ્ધ તુંબી દધી મોચા ખંડા, આ બધી જે આઈટમ આ બધી આઈટમ જે બનાવતા હતા, પીઠા પાના, પીઠા એટલે કેક, પ્રભુપાદ લખે છે એનું ટ્રાન્સલેશન, પીઠા કેક, ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે ઇંગ્લિશ, પીઠા મીન્સ કેક. આપણે જે કેક ખાઈએ છીએ એમાં કોઈ પોષણ નથી, મેંદાનું ભરેલું, કોઈ પોષણ, ખાલી પેટ ભરાય પણ એ નુકસાન કરે, હે ને. પણ જે વૈદિક રીતે બનાવવામાં આવે તો એ બહુ તુષ્ટિ અને પુષ્ટિ બંને આપે. પુષ્ટિ એટલે પોષણ અને તુષ્ટિ એટલે સંતુષ્ટિ. પણ અત્યારે આપણે જે પણ ખાઈએ છીએ વૈદિક વગરનું, શાક રોટલી દાળ ભાત વગરનું, તે આપણને પુષ્ટિ કરાવે છે, તુષ્ટિ નથી આપતું. અરે પુષ્ટિ નથી કરાવતું, તુષ્ટિ આપે, સંતુષ્ટ આપે, બહુ મજા આવી ગઈ. અને એ આપણું જીવન બગાડે. આજે જે સમસ્યા બધી આવી રહી છે આપણા શરીરમાં, એ સમસ્યા શેને કારણે છે? આપણે વિવિધતા જોઈએ છે. શા એકનું એક દાળ ભાત શાક રોટલી શા માટે ખાઈએ? વિવિધતા જોઈએ છે. પણ એ વિવિધતા લેવા આપણે પછી એક હોટલમાંથી બીજી હોટલમાં, એક આઈટમ પરથી બીજી આઈટમમાં, હે ને. પણ એ વિવિધતા એટલી છે જ નહીં. પણ કારણ કે આપણી પાસે આનાથી વધારે વિવિધતા છે જ નહીં, એટલે આપણે એમ સમજીએ કે અહીંયા જેટલી વિવિધતા છે એટલી જ આધ્યાત્મિક જગતમાં વિવિધતા છે. આધ્યાત્મિક એટલે પ્રભુપાદ લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણ નિમ્ન સ્તરની પ્રકૃતિના વૈવિધ્યથી અનાસક્ત છે. જે ગઈકાલના શ્લોકમાં હતું કે ભગવાન સાંખ્ય પદ્ધતિ મુજબના તત્વજ્ઞાનમાં તથા વૈરાગ્યમાં સ્થિર હતા, તેનો અર્થ એવો નથી કે ભગવાન પૂર્ણરૂપે વૈરાગ્ય જ હતા, આધ્યાત્મિક આનંદ પણ નહોતા માણતા. નહીં, ભગવાન સતત અને ચોવીસ કલાક હમ એક એક ક્ષણ ભગવાન આધ્યાત્મિક આનંદમાં હતા. સચ્ચિત આનંદ એટલે તો ભગવાનનું સચ્ચિત આનંદ રૂપ છે. આ સમજવાનું છે આપણે. એટલે ભગવાન કદી નિમ્ન સ્તરનો આનંદ નથી ભોગવતા. અને ભગવાનના ભક્તો પણ, ભગવાનના ભક્તો દ્વૈતભૂત સર્ગો, દ્વૈતભૂત સર્ગો લોકેસ્મિન, આ જગતમાં બે પ્રકારના લોકો રહે છે. દ્વૈતભૂત સર્ગો લોકેસ્મિન દેવ આસુર એવ ચ, દેવતાઓ અને અસુરો, બે પ્રકારના, બસ આ બે જ પ્રકારના લોકો રહે છે, એક દેવતા અને એક અસુરો. વિષ્ણુ ભક્ત પ્રોક્ત, વિષ્ણુ ભક્ત પ્રોક્તા દેવે અને આસુરી તદ વિપર્યય. એટલે જે વિષ્ણુ ભક્ત છે, કૃષ્ણ ભક્ત છે, તે દેવ કહેવાય, દેવતા કહેવાય. એટલે બધા ભક્તો દેવતા છે.
અને જે વિષ્ણુ ભક્ત નથી, અને ઇવન દેવતાના પણ ભક્ત છે, શિવજીના ભક્ત છે કે બ્રહ્માજીના ભક્ત છે, આસુરે તદ વિપર્ય. તો એ વિષ્ણુ ભક્ત સિવાયના, આ પ્રભુપાદ લખે છે આઠમા અધ્યાય, આઠમા સ્કંદના ત્રીજા કે બીજા અધ્યાયના શ્લોકના તાત્પર્યમાં લખે છે, જેમ કે શિવજીના ભક્ત રાવણ પણ એક નંબરનો અસુર હતો, બ્રહ્માજીના ભક્ત હિરણ્યકશિપુ એક નંબરનો અસુર હતો. અને અસુરનું કામ શું છે? ઉત્પાત ફેલાવવાનું. ભક્તો જે છે દેવ દેવો દેવો શાંત સત્વગુણમાં સ્થિત હોય છે. આપણે પણ સત્વગુણમાં સ્થિત રહેવાનું, કે આપણે પણ દેવો છીએ. વિષ્ણુ ભક્ત પ્રોક્તા દેવા, તો વિષ્ણુ ભક્ત દેવતા કહેવાય. તો વિચલિત નહીં થવાનું. પણ આ સમાજ જ એવો છે કે જેમાં એક એક ક્ષણે કાંઈક ને કાંઈક નવા ન્યૂઝ આવી જાય અને વિચલિત થાય. અને અત્યારે આ શું કહેવાય, ડિજિટલ યુગમાં ઇમિડિયેટલી ક્યાંક કોઈક દુનિયામાં ક્યાંક કાંકરી પડી અને આપણને ખબર પડી જાય, અને એને કારણે વધારે સમસ્યા ઊભી થાય છે. આ બધું જે થઈ રહ્યું છે અત્યારે બાંગ્લાદેશમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. પણ આપણે જોઈએ કે આ પરિસ્થિતિ અનાદિકાળથી છે. જ્યારે વેન રાજા હતો એણે બધા યજ્ઞ બંધ કરાવી દીધા, એટલે બ્રાહ્મણો અને દેવતાઓ દુઃખી, બ્રાહ્મણો દુઃખી થઈ ગયા, કારણ કે બ્રાહ્મણ તો યજ્ઞ કરવાનું જોઈએ. આપણને કહેવામાં આવે તમારે માળા નથી કરવાની, સોળ માળા નથી કરવાની, તમારે મંગળા આરતી નથી આવવાની, હમ તો કોણ ખુશ થશે? ભક્તો ખુશ થશે ના? હો, મારે મંગળા આરતી નથી આવવાની. જેમ બાંગ્લાદેશમાં અમુક મંદિરો પર એટેક થયો તો લોકો કેટલા દુઃખી થઈ ગયા કે હવે આ ભગવાનને, ભગવાન ઉપર આ લોકો મૂર્ખ લોકો એમ સમજે કે આપણે મૂર્તિને ખંડિત કરશું એટલે ભગવાન દુઃખી થઈ જશે. આ સેમ વસ્તુ આપણને ભાગવતમમાં વર્ણન છે કે વૈદિક સંસ્કૃતિના વિરોધીઓ જ્યારે રાજ્ય કરતા હોય, રાજા હોય એવા અથવા એવા લોકો હોય, તો એ હંમેશા એમ જ ઈચ્છે કે ભગવાનને મારી નાખો, બસ. <laughs> એ લોકો એવું સમજે છે, ભગવાનને મારી નાખો. અને ઘણા સમયથી શ્રીરંગમમાં મંદિર છે ભગવાનનું, જે રાવણના ભાઈ વિભીષણે સ્થાપના કરી હતી. એ એ ભગવાનનું વિગ્રહ છે, ભગવાન રંગનાથ સ્વામી, બહુ વિશાળ વિગ્રહ છે, સુતેલા જ ભગવાન.
વિભીષણ ને ભગવાન રામે આ શ્રી વિગ્રહ આપ્યા હતા અને વિભીષણ આકાશ માર્ગે લઈને જતા હતા. પછી એ ત્યાં શ્રીરંગમમાં રોકાય છે થોડું કંઈક કોઈ કાર્ય માટે, અને પછી ભગવાન કે હવે હું અહીંયા જ રહીશ. એ શ્રીરંગમમાં એ ભગવાન છે. તો એકવાર આ મુસલમાનોએ એટેક કર્યો હતો અને બધા બ્રાહ્મણો, હજારો બ્રાહ્મણો ભગવાનના વિગ્રહને બચાવવા માટે લાઈનમાં ઊભા રહી જાય છે. એટલે આ બાજુ એટેક કરવાને રોકે છે અને આ બાજુ ભગવાનનું શિફ્ટિંગ કરી દે છે. એટલે આ ઘણા વર્ષોથી અનંતકાળથી આ વસ્તુ ચાલી આવી છે કે મૂર્ખ લોકો, જે લોકો અજ્ઞાની છે, પશુવૃત્તિવાળા છે, તે લોકો આવું કરી શકે. પણ ભક્તો જે વૈદિક સંસ્કૃતિનું પાલન કરનાર છે એવું કદી આવું વિચારી પણ નહીં શકે કે ભગવાનને મારી નાખે. એટલે મીન્સ એ અસુરો છે. તો અસુરો એમ સમજે કે આપણે ભગવાનને મારી નાખશું, પણ ભગવાન શું લખે છે અહીંયા? ભગવાન કેવા છે? એક તો પહેલો ભગવાન કેવા છે? પિયુષ કલ્પયા. પિયુષ કલ્પયા મીન્સ અમૃતમય, અમૃત સાથે જેની કલ્પના એવા શું પિયુષ કલ્પયા ચારિત્ર્ય, ચારિત્રેણ. ભગવાનનું ચારિત્ર કેવું છે? પિયુષ કલ્પયા, અમૃતમય ચારિત્ર્ય છે. એમની વાણી અમૃતમય છે. ભગવાન જે બોલે છે અમૃતમય વાણી. ભગવાનના મુખ કમળમાંથી, અધરોષ્ઠમાંથી જે દિવ્ય શબ્દો નીકળે, પ્રસાદ છે, કૃપા, એ અમૃતમય વાણી છે. એ વાણી કઈ છે? એ વાણી કઈ છે? આપણે બધા સાંભળી છે. હે નહીં નહીં, વાણી કઈ છે? ભગવદ્ ગીતા. હા, એ આ એ છે વાચા પિયુષ કલ્પયા. ભગવાનની વાચા પિયુષ કલ્પયા, અમૃતમય વાચા છે. હવે તમે સમજો કે જેને ભગવદ્ ગીતા વાંચવાની મજા નથી આવતી અથવા જે નથી વાંચતું એ આ પિયુષ કલ્પયાથી અલિપ્ત રહી છે. એટલે આપણે બધાએ આ સમજવાનું છે. વાચા પિયુષ કલ્પયા, વાણી ભગવાનની અમૃતમય વાણી છે. અને જ્યારે આપણે વાંચીએ, એ વાંચીએ અને સાંભળીએ છીએ ત્યારે વાસ્તવમાં અમૃતનો અનુભવ થાય. પણ ભગવાનને જ મારવા માટે તૈયાર હોય તો એ લોકોને શું સમજ પડે આ વસ્તુ કે અમે વિગ્રહને ખંડિત કરી દઈશું એટલે હા એ થઈ જશે. કોઈ પ્રશ્ન કરે કે ભગવાન પોતાની જાતને બચાવવા સક્ષમ નથી? ભગવાન સક્ષમ છે, પણ ભગવાન આશ્રિત છે ભક્તો ઉપર.
ભગવાન ભક્તોની ભક્તિ જુએ છે, પણ કંઈ નહીં કરી શકે તો ભગવાને કશું નથી થવાનું. હા, ભગવાન શ્રી વિગ્રહ સાક્ષાત છે, પણ જો કોઈ એને ખંડિત કરશે તો ભગવાન ખંડિત નથી થવાનું, ભગવાન મૃત્યુ નથી પામવાના. આપણે ભાગવતમમાં, અરે ચૈતન્ય ચરિતામૃતમાં લીલા સાંભળીએ છીએ કે આપણે માધવેન્દ્રપુરી એમને સ્વપ્ન આવે છે કે હું અહીં જમીનમાં છું ઘણા વર્ષોથી, તો મને એમાંથી બહાર કાઢ. આપણે કથા આવે ને, જે ભગવાન શ્રીનાથજી ગોપાલ, અને પછી ભગવાનને જમીનમાંથી ખોડીને ઝાડી ઝાકડામાંથી શોધે છે અને બહાર કાઢે છે. કેમ? કારણ કે મ્લેચ્છોએ હુમલો કરેલો હતો એટલે પૂજારીઓ ભગવાનને છુપાવી દે છે. એકવાર ચૈતન્ય મહાપ્રભુ ગોવર્ધન ગયા હતા, તો ઉપર આજ ગોપાલજી ઉપર હતા અને માધવેન્દ્રપુરીજીની સ્થાપના કરી હતી તે ગોપાલજી, અને ચૈતન્ય મહાપ્રભુને દર્શન કરવાની ઈચ્છા થઈ, પણ એ ગોવર્ધન પર ચડાય નહીં. આપણે ગોવર્ધન પર ચડતા નથી, ગોવર્ધનને સ્પર્શ નથી કરતા પગથી. આપણે જે ગૌડીય સંપ્રદાયના ભક્તો છે, એટલે આપણે બહુ સાવધાન રહેવું છે. જતીપુરા આપણે જઈએ તો ત્યાં ગોવર્ધન શિલા છે, એ પગમાં નહીં આવી જોઈએ, એટલે આપણે બહારથી આપણે જઈએ છીએ. તો ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા હતી તો એ થોડા દિવસ રોકાવાના હતા, એક બે દિવસ, અને ત્યાં અચાનક બૂમ પડી એ જ દિવસે કે મ્લેચ્છો ને યવનો હુમલો કરવા આવે છે, તો બધા ગોપાલજીને ફટાફટ લઈને નીચે આવી જાય છે. અને પછી નીચે આવે છે ને ચૈતન્ય મહાપ્રભુ દર્શન કરે, પૂજા કરે ને કીર્તન કરે છે, અને પછી કે આ તો અફવા એમ કરીને ઉપર લઈ જાય. તો કહેવાનું તાત્પર્ય, અનાદિકાળથી ભગવાન ઉપર હુમલા કરવા મ્લેચ્છો, પશુવૃત્તિ, પાશવી લોકો તૈયાર જ રહી છે કે અમે ભગવાનને મારી નાખશું. હિરણ્યકશિપે પણ શું કર્યું? ભગવાન કહો હું જ ભગવાન છું, અને એને કાળો કેર ફેલાવ્યો બધે જ, દેવતાઓને વશમાં કરી દીધા અને કોઈ ધાર્મિક પૂજા નહીં, મારી પૂજા કરવી તો મારી પૂજા કરો. રાજા બેન પણ કહે, બ્રાહ્મણે સમજાવ્યું કે તું ભગવાન નથી, નહીં માન્યો. પછી બ્રાહ્મણ એને એ કરી નાખ્યો, નાશ કરી નાખ્યો. પણ કળિયુગમાં આવું થશે અને બહુ થશે. એટલે આપણું કાર્ય છે ભગવાનની લીલા કથાનું શ્રવણ કરો, ભક્તિ કરો, અને આવું જે થાય એ સહન કરો. આપણી ઉપર થાય કે બીજા ઉપર થાય, આપણે પ્રયાસ કરવાનો, ભગવાનની પ્રાર્થના કરી શકીએ, કારણ કે આપણે એટલું સામર્થ્ય નથી. અને સામર્થ્ય હોય તો પણ એ યુગમાં, દરેક યુગમાં જુદી જુદી રીતે આ રીતે ભગવાનને અને ભગવાનના ભક્તોને હેરાન કરવાનું ચાલી જ રહ્યું છે દરેક યુગોમાં. એટલે આ કંઈક નવું નથી.
નવું નથી, હેરાન કરશે જ, પણ છતાં પણ ભક્તોએ ડિસ્ટર્બ થવાનું નથી. ગમે તે પરિસ્થિતિ આવે. આપણે આ ભૌતિક જગત જ એટલું બધું ભયંકર છે. એટલે પરમ દિવસનો શ્લોક, પરમ દિવસના શ્લોકમાં મેં કહ્યું હતું કે ભૌતિક જગત દુખાલયમ શાશ્વત છે, છતાં પણ ભક્તો એમાં આનંદથી રહી શકે છે. કઈ રીતે? ભગવાનની સેવા કરીને. એટલે આપણે સમજવાનું જ કે ભગવાન હંમેશા દિવ્ય સ્તર ઉપર રહે છે. અને જો કોઈ વ્યક્તિ ભગવાનના ભક્તોને હેરાન કરશે, ભગવાનના વિગ્રહ ખંડિત કરશે, તો એ કરોડો જન્મો કરોડો જન્મો નરકમાં રહેશે. એને ખબર નથી. હમણાં હું નીચે ગયો, એક એક બહુ વાસ મારતું કૂતરું બેઠેલું છે ને દુખી, બહુ દુખી છે. આપણને દયા આવે કે આ કૂતરું જો, પણ કેમ કેમ એને આવું જીવન મળ્યું? કેમ મળ્યું? જેવો આવી ભૂલો કરે છે એને આવું દુઃખમય જીવન મળે. નરકમાં બહુ દુઃખ મળે છે તો કોઈ ફરિયાદ કે ભગવાન કેટલા ક્રૂર છે, લોકોને નરકમાં નાખી દે છે. પણ તમે શું કર્યું જુઓ, તમે કોઈનું મર્ડર કર્યું વગર કારણે, તમે કોઈકને વૈદિક સંસ્કૃતિ પ્રમાણે તમે જીવ્યા નહીં. ભગવાન સ્વયં વૈદિક સંસ્કૃતિ પ્રમાણે જીવે છે અને જીવનનો આનંદ માણે છે. તો તમે એવી રીતે જીવો તો તમારે આવું નહીં થાય. પણ કારણ કે વૈદિક જ્ઞાન નથી, જ્ઞાન નથી, વેદોનું જ્ઞાન નથી, એટલે એ લોકો યવનોને મ્લેચ્છ કહેવાય. જે વૈદિક સંસ્કૃતિને અનુસરે નહીં તે તે આ જગતમાં પણ સુખી નહીં રહેશે અને મૃત્યુ પછી પણ સુખી નહીં રહેશે. જ્યારે ભગવાનના ભક્તો સુસુખમ કર્તુમ અવ્યયમ રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. જે આ ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન છે એ પ્રત્યક્ષ આવગમમ, તમે પોતે અનુભવી શકો, ઓ કેટલું સુખમય છે. આપણે જપ કરીએ ખરેખર સુખમય છે, રીડિંગ કરીએ સુખમય છે. સુસુખમ કર્તુમ અવ્યયમ, અને એ કરવામાં બહુ સરળ છે. અવ્યય, એનો નાશ નથી થતો, અવ્યય. આટલું સરસ રાજવિદ્યા છે આપણી પાસે. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે આપણે કોઈ પણ રીતે વિચલિત નહીં થાય વૈદિક સિદ્ધાંતોથી. અને હંમેશા એ સમજીએ કે ભગવાન હંમેશા દિવ્ય દેહથી વિરાજમાન છે. દિવ્ય દેહમાં ચાહે તે વિગ્રહ હોય કે સાક્ષાત ભગવાન, એ બંને દિવ્ય દેહ છે. એટલે જે લોકો માને છે કે આ લાકડાની મૂર્તિ છે અને અમે એને મારી નાખશું, તો ના, એ શક્ય નથી. ભગવાન દિવ્ય દેહ વિરાજમાન છે.
બસ ખાલી આપણે સમજવાનું છે, આપણે પ્રયાસ કરવાનો છે ભગવાનના વિગ્રહને બચાવવાનો, અને આ રીતે બસ પ્રયાસ કરવાનો છે, ખાલી પ્રયાસ કરવાનો છે. બાકી કોઈ ભગવાનને કાંઈ નહીં કરી શકે. પણ જે ભક્તોને ઈજા પહોંચાડશે, ભક્તોને મારશે, એ કદી પણ સુખી નહીં થઈ શકશે. અને ભગવાન એ લોકોને સતત આસુરી યોનિમાં નાખશે. લોકો એમ સમજે ભગવાન કૃષ્ણ છે અથવા તો બધા દેવ દેવતા છે, હા, અને અને બાકીનું બધું, અરે ભગવાન કૃષ્ણ છે એટલે એને મારી નાખશો એટલે બધું શાંત થઈ જશે અને આપણે જીતી જઈશું. કેટલા મૂર્ખ લોકો છે. એ જ વૃત્તિ, એ જ આસુરી વૃત્તિ, આસુરી થઈ. એટલે આપણે સમજવાનું કે આપણે દેવતા છીએ, દેવતા છે અને આપણામાં દેવતાનો ગુણ આવશે જો આપણે આ ભગવાનની પિયુષ કલ્પયા વાચા પિયુષ કલ્પયા, ભગવાનની અમૃતમય વાણીને આપણે સાંભળ્યા કરીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ. છે પ્રશ્ન?
પ્રશ્ન છે પ્રભુ, આપણે આવી રીતે અમારે એટલે પ્રભુ મેં કાલે એક લેક્ચર સાંભળ્યું કે શું ભક્તો વાયદા હોય છે, ઇંગ્લિશમાં લેક્ચર. તો પ્રભુપાદ કીધું કે તમે આજે યુદ્ધ મોટા મોટા જો બે, એક લંકાવાળું અને એક આપણા મહાભારતનું, એમાં બધા મહાભારત જે બધા ફાઇટ કરે ને બધા ભક્તો આવે નથી હોતા.
હા હા એક હા
તો હવે આ યુગમાં આવું થાય છે રિપીટ,
એક બંધ કરો ને, બંધ.
આ વિધર્મી લોકો રિપીટ.